કેમ જાવ?
ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
કેમ જાવ? કેમ જાવ?
સંગ આયલો હે ઓઈલી પાહોડીએ. આજે અમે પેલી વાર વહેલા આવી ગયા વાડી, ઓલા બે વાહે આવે છે.
લેવા દેવા.
હવે જઈ હે પાહોડીએ, અમે ઓલા રોલ લઈ આવી, અહીંયા ઢાંકવાના હે આ બીજી વાડીમાં. તો અમે હારી લઈને ઓલા લઈને પહોંચી ગયા છીએ પાહોડી. હેડે બકાલ ઉતરવાનું કામ ચાલે છે. અમે હારી લઈ રોલ. Thank you. લે સીબડી તો ઇતરી લાગે એટલી હાંગી બાંગી બિસારી પાણી દેતા જાઓ. તો નાના નાના રોલ વધેલા વીટી લીધા હે અને આખા રોલ હજી પડ્યા હે અંદર. કેટલા હે?
બેઠા
અઢાર રોલ હજી હે.
લઈ જાવ.
ચાલો રોલ ને મૂકી દે સ્કૂટીમાં. हम क्या बाहुबली से कम है? ये ભગવાન, હા પ્રભુ પ્રભુ ના પાછું પાછું કોઈ નહીં. તો મિત્રો, પાહોળીથી રોલ હારી લીધા, માંડ માંડ હરાણા શિયાળ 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 લઈ ઓયડી મૂકી દઈએ. આ બધા ઝટકો બંધ કરી દીધો હે, નકર તો અડાઈ નહીં.
ઉપડી જાય,
ઓલા બે આવી ગયા હે, એમ રોલ હારી લીધા તો. હે શું કહે?
ઉપાડીને દેવા હે.
હા, એ એટલું તો લગભગ દેવાઈ જાય. <laughs> હાલો દઈ દઈ ને બે બે નથી લેવા, હું અહીંથી આમ અડધે પુગાડ દઈ, તમને જ પુગાડ દઈ.
બે લાઈન તો પછી
હાલો એને દઈ દઈ, એ માનશે નહીં પાછું જીદીલું. વટને કટકે ઉપાડવા નથી ઉપડતા તોય ધરે ઉપાડવા જાય છે. જોતા જોતા એ મૂકી દ્યો ન્યા.
હા એમ આવજો. ઓયડી માલો જે આ હારીને મૂકી દઈ બધા, બસ જો એ પ્રમાણે કાઢતા જાવ. ભગવાન વજન વાળી ના હો, મારા મારા બાપાને ઘેરે જ જોઈ. મને આવું વજન આવે અહીંયા લે.
સત્તર કિલોમાં સત્તર કિલોમાં રાયડું દે છે. ચલો
ઠુસ આગળ જો ઉપાડવા હેલી ના કઈ હતર કિલો.
લેડી બાહુબલી હાલો કે સિંઘમ
સિંગમ બાહુબલી બે જી અમારે તો બે જ કેવા. જો આમ કરીને આમ કરી
એમ ઘા કરી દેવાના એમ પોચા હોય એમાં થઈ જાય ટોસા.
કેટલાક નાખવાના અહીંયા, કેટલાક નાખો
બધા અહીંયા જતા છૂટા જ અહીં રાખવા, બાકી બધા અહીંયા જવા દેવા.
બસ. ખાઈ પીને થઈ ગયા નવરા. લાઇટ નહોતી તો કંઈ કામય ના થયું. ધોરિયા નહીં દા તો પાણી આવ્યું છે તો વાસણ કરી લઈ. ધોરિયામાં પાણી જાય છે. મારે મસ્ત વાસણ થઈ ગયા છે ધોવાઈ. પાણી હવે તાજું આવ્યું, મારે હીસીને કરવું પડ્યું, ડોરું આવતું હતું ડાખ જેવું. હાલો મસ્ત નીંદર કરી લીધી ટાઢોડાની. હવે ચાની ચુસ્કીઓ મારી લઈએ, ચા બનાવી લઈ ચા, પછી કામે વરગી. લાઈટ આવી ગઈ છે તો માણીંગો અમે શણગારી લીધો છે. ટોપડી મસ્ત પાખો કરી લીધો. આમાં છે દૂધ અને આમાં છે ચા ખાંડ. બાકસ ઉમાં હે કે આમાં જ છે બાકસ. બનાવી લઈ ચા. મુકાઈ ગઈ છે અમારી ટોપડી ચૂલા ઉપર. હાલો ચા પીને અમે એને એમ તો કામ કરી લીધું, હવે પછી સોડા પીએ. બોરો ખાઈએ.
આ કે કા તો કામ કરતા ખાય.
ના હોય એમ તો અમે અડધી વાડી લઈ લીધી, અરુડા ઉપાડતા હતા, નળિયું ચેક કરતી હતી.
સાની એવી રહોડિયું ખાવાનું એવી.
ખાવું તો પડે ને, સાય પીવો પડે લે. હાલો સોડા પીવા, ઓરેન્જ. કઈ કંપની છે? ન્યૂ પલક કંપનીની સોડા. હાલો સોડા બોડા પીવાઈ ગયા, હવે લઈ લઈ હાયરું. ક્યાં ક્યાં અરુડા હે લેતા જાય ને, આમાં ટપક ચાલુ હે તો નળી તૂટેલી હોય કે જોતા જાય. ઓલા હાંધા મારે હે તે મારી દે પછી. આમ બે અરુડા લેતી જાય ને લાઈન ચેક કરતી જાય. ક્યાંક અવાજ આવે છે, વેલી આયરમાં હે તૂટેલું છે, સીગો કરી દીધો.
ઈગો કરી દે. ઈ ગઈ ના જવો હેરખો.
ટેફા અમુક જગ્યાએ છે જ નહીં તો હરખા સીગા થાય. હાલ આમાં તો ઓછા અરુડા દેખાય છે. આમાં મહી આવી ગઈ છે તો આ તરબૂચના રસ છોડવા અમારે બગાડી નાખે. જો અમારા મિત્ર તરબૂચ કેવા છે ઉગી ગયા, ત્રીજે પાંદડે આવી ગયા છે બધા. હાલો વાઈવ જોઈ આવી. અહીંયા અમે નવી જોઈડી બનાવી છે હમણાં, બધા સામાન અહીંયા રાખવું હોય તો. ત્રણ ઓડિયું છે અહીંયા, એક વાંસે, એક વાંસે અને અહીંયા એક. આ છે ફિલ્ટર, પાણીનું ફિલ્ટર થઈને ટપકમાં જાય, નકર કચરા આવી જાય. અહીંયા પડે છે પાણી. જો એ રહ્યો, આમ એ વયો ગયો અંદર. જો કબૂતર ઓલી બાજુ ગયો અંદર, સાપ જો સાપ અહીંયા લો, જો દેખાય, વયો ગયો વયો ગયો અંદર. કબૂતર હે ને ઓલી બાજુ ભૂણમાં હતો. કેવું અસલ પાણી પડે છે અહીંયા. બે ઈંડા હે કબૂતર. ફિનિશ પૂરી અમારી આય. અમે લઈ લીધા આરુડા બધા લિયાલ થયા ત્યાં.
ન્યાલ થયા.
અને હવે માંથી આમ વાલ બંધ કરતા જાઉં, ઓલા હાંધા મારતા જાય. જો વાહે અમારે ધાણા છે, અસલ ઉગી ગયા ધાણા. હાલો અમારે ધાણા જોઈ આવી. ઝટકો ટપીને જાય, ઝટકો ટપીને. અસલ ઉગી ગયા બધે.
હાલો, ટેપ થઈ રહી છે, થાંધામાં રાઈમ નથી તો કલાક એકનો ટાઈમ છે અમારે બધા પાસે. તો દવા એકાદો બે પંપ જે સટાઈ સાટી લઈને પછી કાલે અમે ઢાંકવાનું જ રહીએ. પાણી હીસે છે. આ છે અમારો સીસરો કૂવો, પાણી વગરનો સીસરો કૂવો. હેલો, પંપમાં નાખી દઈ.
ઊંડા ઊંડો ને ચીસરામ
હા, કઈ દવા હે? પેલો રાઉન્ડ હે અમારે તરબૂચમાં દવાનો. વા થઈ ગયું બધું અહીંયા.
ઓર્ગેનિક.
ઓર્ગેનિક દવા છે, આમ ઓલી ના વાપરી.
લીમડાનું તેલ.
લીમડાનું તેલ
માથામાં નાખવાનું હે.
ખોડો વયો જાય એનો કઈ છે તો અમે નાખી લે.
બધું ભાગી જાય એના.
લીમડાનું
માળો ના ભાગી જાય ને.
લીમડાનું તેલ
લીમડાનું તેલ લીંબોડિયામાં જ બને કે?
દસ હજાર પીપીએમ.
પછી ત્રણ ચાર ભેગી કરવાની છે ને,
રક્ષા અમૃત.
એમાં શું હોય?
ભાઈ લસણ ને એવું બધું હોય, ઓર્ગેનિક દવા.
ઓર્ગેનિક દવા બધી એક સરખી જ લાગે, કારે કારે.
ઓર્ગેનિક એવી જ હોય, ઓર્ગેનિક કલર વાળી ના હોય.
આપણે આયુર્વેદિક હોય, આમાં ઓર્ગેનિક હોય એમ હોય ને. અને આ કઈ છે? એ કંઈક ગાર્લિક લખ્યું ના, બ્લેક અમૃત.
બ્લેક અમૃત, બ્લેક અમૃત ઓલું જીવાત માટે.
આ કાળી.
શેમ્પુ જેવું લાગે.
હા,
હાવ કાઢી
બધી આ બે ડબલા નાખવાની એવું ને, બે ઢાંકણા
પચાસ એમએલ ઓલું, પચીસ એમએલ ઓલું, વીસ એમએલ.
એવું છે. ચાલો પંપ ભરીને છાંટવા માંડીએ. રેડી. હાલો, ખેડૂત તૈયાર થઈ ગયા. સાટી દો પછી અમે ઢાંકી દઈ ક્રોપ કવર. સૂરજ આથમમાં આવ્યા, કેવો અસર લાગે. એ દવા છાંટતા જઈને અમે આ ઢાંકતા જઈ ક્રોપ કવર, જેટલું ઓછું થયું એટલું અમારે. ટૂંકા ટૂંકા વાયધા હતા એ પેલા નાની નાની આયરુમાં છાંટી દઈ, ઢાંકી દઈ.
હાલો મિત્રો, હાન થઈ ગઈ છે. ગામમાં પીઠળમાંની આરતી થઈ ગઈ છે અને અમે છેલ્લે છેલ્લે આ કામ ઉપાડ્યું હતું, તો આડિયો પૂરો કરી નાખ્યો. અગિયાર ગાયરું લેવાઈ ગઈ, અમારે ઢકાઈ ગયું. નાસ્તા પાણી કરીને જવા દઈએ ઘરે. કામ પૂરું થઈ ગયું. અધરાઈથી નાસ્તો કરીએ.
હા.
તમે દેખાતા જ નથી, દેખાણા નહીં. હું શું એક નંગ એક નંગ, હા, બકાલું ભરવા ગયું છે.
અટાણે વ્યારું થતા હોય.
એ સોયા સ્ટિક. તમારે આ બધી જે મલ્ચિંગની ને આ કેવી ક્રોપ કવરની સ્ટિક છે ને, એમાં સોયા સ્ટિક છે.
આ કેવી કડક છે.
કડક છે ને. હાલો, આમ ખાઈ લઈ.